પ્રમુખ શકિતસિંહ ગોહિલ Kutch પહોંચ્યા હતા અને વરસાદથી વધુ માત્રામાં અસરગ્રસ્ત થયેલા વિસ્તારો જેમ કે માંડવી અને અબડાસાની મુલાકાત લેવામાં આવી હતી. તો અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો સાથે પણ નુકસાનની અંગે વાતચીત કરી હતી.
શકિતસિંહ ગોહિલે Kutch કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓ સાથે વાતચીત કરીને કચ્છના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલ નુકસાની અંગે માહિતી મેળવી હતી. શકિતસિંહ ગોહિલે Kutch જિલ્લાની નુકસાની અને વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવી રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરશે. શકિતસિંહ ગોહિલ બે દિવસ માટે Kutch જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલ નુકસાની અંગે ચિતાર મેળવ્યો હતો. સરકાર દ્વારા આવી આપત્તિના સમયે લોકોની ઉદાર હાથે મદદ કરે તે ખૂબ જરૂરી છે. કોંગ્રેસની સરકાર સમયે પણ વર્ષ ઓગણીસો બ્યાસીમાં આવી જ અતિવૃષ્ટિ અને વાવાઝોડાની સ્થિતિ થઈ હતી, ત્યારે જેનું જે નુકસાન થયું હતું તેનું પૂરું વળતર કોંગ્રેસની સરકારે આપ્યું હતું. તે સમયે જે લોકોના ઝૂંપડા પડી ગયા હતા તેવા લોકોને પાકા મકાનો બંધાવીને આપ્યા હતા, જે આજે પણ હજુ ઊભા છે. જે માલધારીઓના પશુઓ આરીવૃષ્ટિમાં ચાલ્યા ગયા તેને પણ પૂરતું વળતર આપવું જોઈએ. જે ખેડૂતોને તેમના પાકમાં નુકસાની થઈ છે તેને પણ વળતર આપવું જોઈએ.
સરકાર તરફથી એમને કોઈ મદદ નથી મળી રહી. આજે પણ માંડવીની એ બજારોમાં માણસ ચાલી ન શકે એટલું પાણી છે. અમે પણ પાણીમાં પૂરા પગ ગોઠણ સુધી પલળે એ પરિસ્થિતિમાં મોર માંડવીની બજારોમાં ફર્યા. લોકોએ જ્યારે પૂછ્યું કે આ થવાનું કારણ શું, તો બજારમાં વેપારીઓએ કહ્યું કે અમે વારંવાર રજૂઆત કરી હતી કે ભાઈ આ પાણીનો નિકાલ જે છે એ રાજાશાહી વખતથી જે પેટ્રોલ પંપ પાસે નાળું બનેલું છે એના ઓગાનમાંથી પાણી જાય છે, પરંતુ એ આખા ઓગાન કચરાથી ભરાઈ ગયેલો છે, આને સાફ કરો, આ નાળું મોટું કરો તો અમને તકલીફ નહીં પડે. આવું વારંવાર કહેવા છતાં નગરપાલિકાએ કંઈ પણ નહીં કર્યું. કાગળ ઉપર વરસાદના પાણીના નિકાલ માટેના કામોના લાખો રૂપિયા ખવાઈ જાય છે, કાગળ ઉપર કામો બતાવવામાં આવે છે અને આ નાળાના પાણીનો નિકાલ નહીં થવાના કારણે આઝાદ ચોકથી લઈને મેઇન માર્કેટ સુધીનો વિસ્તાર આખો ખરાબ થઈ ગયો.
ભાજપની સરકાર અસરગ્રસ્તો પાસે એક ફોર્મ ભરાવી રહી છે, જેમાં કપડાં અને ઘરવખરીના પચીસો રૂપિયા અને ઘરની બીજી નુકસાનીના બીજા પચીસો રૂપિયા. જે લોકોનું સર્વસ્વ ખરાબ થયું છે તેમનું પાંચ હજાર રૂપિયામાં કંઈ ભલું થાય ખરું? ત્યારે સરકાર દ્વારા માનવતાની દ્રષ્ટિએ ઉદાર હાથે મદદ કરવી જોઈએ. ખેડૂતોના ખેતરમાં વરસાદ અને પવનના કારણે કપાસ, તલ, એરંડા જેવા પાકોને નુકસાની થઈ છે, ત્યારે તેમને પૂરું વળતર મળવું જોઈએ. તાત્કાલિક સર્વે કરીને વોટ્સએપના માધ્યમથી પુરાવા મેળવીને સહાય ચૂકવવી જોઈએ.
મારા જમીનની અંદર કેલા, પપૈયા, દાડમ અને ખારેકના ઝાડ હતા, બધા જમીન દોસ્ત થઈ ગયા છે અને પપૈયાના બધા બગીચાઓ કેળાનો બગીચો પડી ગયો છે, એને બધું બહાર કાઢવા માટે પણ અમારે એમ તે સામેથી એમ તે ખર્ચા લાગશે, એવી સરકાર અમારે એમ તે વળતર પૂરું આપે એવી રીતે અમે રજૂઆત કરીએ છીએ.
અતિવૃષ્ટિમાં અસરગ્રસ્ત થયેલા લોકોને કેશ ડોલ્સ એટલે કે રોકડની સહાય રોજે રોજની મળવી જોઈએ તેવું ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં છે, પરંતુ સરકાર એમ જણાવે છે કે સરકારે જે લોકોનું સ્થળાંતર કર્યું છે તેવા લોકોને જ કેશ ડોલ્સ ચૂકવવામાં આવશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં થયેલ નુકસાની અંગેની વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મેલ મારફતે પણ કરવામાં આવી છે. આશા છે કે કેન્દ્ર અને રાજ્યની ભાજપની સરકાર માનવતાની દ્રષ્ટિએ લોકોને પૂરતી સહાય આપે.